આમ ફોન કરવા દે ફટાફટ, પૈસા નાખા તો 9:30 થયા, 8 વાગ્યાનું કીધું. હલો, કીધું પેલા પૈસા નાખો તમે, 8 વાગ્યાનું કીધું તો આ તો 9:30 થયા. પછી હું તો ઘેર આવીને ઊભો રહ્યો. હા, પછી મજા ના આવે પછી, ખબર હે ને તમને. તો યાર બે લઈ જાવ ને તો પછી પૈસા આલી જાજો. ઓનલાઈન કરો એમ? હા હાડો, હાલ ના હાલ કરો. સારું હાડો.
જોરે ને મજા છે.
મારે તો મજા જ હોય.
શું જોરે, શાંતિ છે ને?
શાંતિ શાંતિ. હા,
બસ તને બીજું જો રહી રહીને પલાદ મેં આવો આવો કરો છો.
એ તો આ ફોનમાં થોડું મગજ હતું, પેલા પૈસા આયા નહીં ને હજી, એટલે એમાં ને એમાં પેલા પહેના
શનાવાળી? હા, તો આજ મારો મેળ પડી જાય.
70,000 રૂપિયા લેવાના.
એવું છે તે હું તમારા જોડે કોમે આવ્યો હતો.
કોમે?
હોય.
કોમે તો કેવું ખબર,
હા,
પૈસા લેવા જ નહીં આયા ખાલી.
તાણ
બીજું તમે તાર જ્યાં આવ્યા છો ને બધું હું મંજૂર હ, પૈસા નહીં આલું.
એ જ કોમે આવ્યો છું તાણ.
યા પૈસામાં તો કઈનો હું લોતાણો હું, કઈનો હલવાનો હું પૈસામાં તો.
આટલું કોમ કરવું પડશે. મને 10,000 ઓછી ના આલો.
ઓના યા હાલત લુખ્ખી ધમકી આલી હે. કીધું હાલત હું આવું હળા હવે તું પૈસા ફટાફટ નાખ ન કર.
મને 10,000 આલો ને કાલના પમ દાડા હું તમને પાછા આલું.
10,000 તો મહેજી ના મળે યાર. હું 10 રૂપિયા કોઈ નહીં હાલતો.
આલવા પડશે.
બાકી તો પૈસા તો હું કોઈ નહીં હાલું, તમારે ખાવું હોય તો ખાઈ લો,
ના, આટલું કોમ કાઢવું પડશે જોરાય તમારે.
પૈસા તો મહેજી ના મળી.
આજ હું તમારી આશાએ આવ્યો હતો.
પૈસા ગોમવાળા ના લે એટલે પછી પાહા નહીં હાલતા
પમ દાડા તમે તાર ફાઇનલ હું આલી દે. હું જે પૈસા આલવા નહીં આવું તો તમારા મોબાઈલમાં ઓનલાઈન કરી દે.
પૈસા. પણ આપણે રહ્યા ને એ રોકડા તો નહીં, ઓનલાઈન જ રાખીએ બધું.
હા, તે પણ ઓનલાઈન રાખો તો મારા ખાતામાં ના આવી દો, મારા છોકરાના ખાતામાં તાણ.
તમે ચો વાપરો?
મારો છોકરો જ વાપરે છે કે.
પણ નહીં, પૈસા તો તારે નહીં હાલતો.
હાલો હાલો,
પૈસા પછી મજી આવી ના આમ પછી ખોટું યા ગામમાં પછી નકમવું પડે.
પમ દાડા ફાઇનલ પૈસા આલી દે.
પણ પૈસા તો પૈસા મજી પછી મારા હાથ જોડવા પડે, પછી નકમ પડે રહ્યું પછી.
જોરાય વારો તો પડશે. કોક દાડો અમાર જોડે આવશે ને તો અમે કશી ના પાડી દેવું.
ભાઈ આપણે તો હાથ નહીં જોડતા, પછી ધોકો લઈએ, પૈસા ના હાલે એટલે.
હારું, તે ના હાલવા કોઈ નહીં, ગોમમાંથી ઘણાય મળે, અમે લઈ લેવું.
એ આ ગામમાં મળતા તો લઈ લો, એર્યું સૌથી સારું.
હારું, કોક દાડો આવજો તાણ અમાર પાસે.
આપણા એર્યું સારું રહે.
હારું તાણ હું જઉં.
આ કોક દાડો આ જે બોલાવીએ ને તો એ બોલાવે એવું રે, પૈસા ના લેવાય ને તો.
હારું, એ તો હું ગોમમાં જ લઈ લે. હવે તમારો કોક દાડો જરૂર તો પડશે, રેતની જરૂર તો પડશે.
મારે તો કોઈ નહીં પડે.
હોવે, ના પડે એવું કહેવાનું જ નહીં જોરાય.
ના મારે તો યા જરૂર તો કોઈ ના પડે.
હોવે, રેતની પડે જરૂર તો.
યા રેતની તો હાલ કોઈ જરૂર નહીં. તમે તાર જો ગામમાં પૈસા લઈ લેજો, મને ઊંઘવા દો. પૈસા તમારા હાલ જ આવી 60,000 ખાતામાં.
હા, તે આવી જ રાખજો, હંતાડી રાખજો ને.
ખાતામાંથી ચોય ના જવા બંકાના.
હારું તાર હું જઉં, ગોમમાં જ મળી રહે.
સારું જોતા પૈસા લેવા હેડે આવી એક ના એક. પૈસા તો આપણે તો અમે કોઈ ના લે ગામમાં.
આ મજૂરને કાલનું કીધેલું છે ને આયા નહીં, આજ તો સીધું ઘેર જ જવું પડશે. વાયદા જ બતાવે. માહિતી કેમ કાંઈ કા
આ જો તો જોરે પાસે
જોરે પાણી શું કોમે ગયા તા એમ
પૈસો માટે જોત પણ કશી ના પાડી દીધી.
તે એમ જોડે જવાય યાર, ના શરમાવશે એ તો.
ના શર્મા તો છે, મને ખબર છે, પણ મૂકું પૈસા જવા દો તો હાલશે, ટેકો કરશે.
તે ભાઈ શું કશા કોમના નહીં, નકામા આવી ભાઈ રહ્યા
નકોમાં જ છું અમે.
કો.
હાલ લેવડો તાને તમારા પાસે પડ્યા હોય તો મને આલો, હું કાલ નહીં પમદાડે તમને પાછા આલો.
હા તે પડાય હેડો, મારા છોકરાને ફોન કરું તે 10,000 રૂપિયા કે તેને આવી જાય રહ્યો.
હાર તો હું ફોન કરો તો હું છોકરા પાસેથી લેતો જાઉં.
હા એ તો હું કરીને કહી દઉં હું હો, હું આ મજૂરનું ક્યાં જઉં હો.
સારું હો, સારું.
લ્યો
એ ભાવ ઠેલો. હા,
લ્યો, એ હા
એટલે આ ભાવ કાધું નહીં તું?
કાધું
પેલા તારા ઈકણ હગા નીકણ ગયા તા ને બે જણા, તે તું તો યા કેટલું બધું ખાઈ ગયો. હા, હું કેવું તારા?
એટલા રાડ્યો. આ તારનો વાટમાં હું ધક્કો મારતો મારતો હેડ્યો આવ્યો છું.
હા, ઓના કરતી તો તારા બા હારો હતો. હા
બાવજી નહીં, બાવજી નહીં તો તમે શરીરમાં મોટા પડો ને કા બાઈક બાઈક ને અડવા ના દો, એક થાપા વાળમાં નાખી મોય.
હે, આ યાદરું લે હળગે બાલે.
યાત્રુ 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 નહીં ક્યાંનું.
હા, તાણ હું આ યાદરું છે ને શું કરવાનું?
તમે જાજો, ખાલી ખોટી મગજની પથારી ફેર્યા કર જતા રહો તો હું દોરીને જાય એટલો.
ચોકન જો પણ એમ નહીં કહેતો, બાટલો લેતા તું અને આ પેટ્રોલ કાઢી અને હળગાઈને જતા રહીએ બે જણા. હા, આ ઠેલું ના પડે.
તમારા બાને જોર નતું આવ્યું લાવતા 10,000 માં.
બા હા, મને ને કે થાપો દોત પાણી ના છે ભાવ. હા, એક તો
એટલે તમે પછી આખો દો યાત્રુ યાત્રુ નહીં કહેવાનું, મજા નહીં આવે પછી. હો હવે ઠેલો તમે, હું તો ના ઠેલું.
ઠેલો હડો બકા કર્યા. બાઈક તારું છે, ઠેલ હેડ ભાવ, મજા નહીં આપે હો.
એટલે વાટમાં ઠેલતો ઠેલતો હું આવ્યો ને, હવે થોડા દી તમે ઠેલો.
હા હા, એ ભાવ તું ઠેલજી, હું તો થાચો હેડ કે યાર ભાવ લે રિવેશ.
અમે તો રિવર્સ ઘેર છે.
અલા એમ નહીં કહેતો, આ બાઈક તું ચાણ સર્વિસ કરાવી દી કે?
હા સર્વિસ તો કઈનું કરાય તું દિલુભા.
હા હા
હા અમે બાઇકમાં પોઈન્ટ ચાલુ કરો, આ સીધું વાટમાં પાછળ જા દો, મારો બાય રિવર્સ ઘેર નંખાય તો બાઇકમાં.
હા, અલ્યા એ ભાવ, તારો બા તો પેલી સાયકલ, કાળી સાયકલ આચી આચી મરી ગયા ને બાપડા દેવે થઈ ગયા છે. અને એને તાર બાના બેહવા દે, જો બેઠા હોય ને કણ તું ધક્કો મારે ને. હા, આમાં એટલે નહીં, આ દિલુભાઈ તો જોડે બાઈક ના રાખ્યો તું વાત કરી.
એટલે
હા, તો
એટલા બાબા ના કરો, વાટમાં હંતર રાખીને તો વહ થાય એવો તમારા મનમાં.
<laughs> તારો બા બકાયા જીવતાય હા ચડતો તો હેડી નતો કેતો અને મારે ચેડે તો હું હતા <laughs> ભાવ.
એટલે બારે ને દુખતી મારી ગયા તા.
હા
આ નવા ને આખો દા યાદ કવરાશો નહીં મને ને પછી ઈવન વાતો આપણી પછી રૂંગું આવવામાં
હા, રોજે રોજે બકા ભાવ રોજે.
ના એ તો હાલ ના, એ તો ચોક ચોક પછી.
હા, પણ નહીં કહેતો એ તમારા બાને તમે હાથે જ બાઈ નાખો બકા. હા,
એટલે આ બાને અમે કોઈ ટૂંપો નતો આલ્યો,
તમારાથી ત્રાસી ગયા તા બા, ત્રાસી. હા
એટલે અમે શું બાનો કઈ ના પાડતી રહેવાની કે જતા રહેજો.
હા, અરે આવવાની તો ના નથી પાડી, પણ તમે ત્રાસ બહુ વાળતા ભાવ. હા,
એટલે બા ખાવાનું જબરું ખાતા હતા. ઓવા
તે એટલા જ કીધું તને, એટલા જ મરી ગયા તમે. ખાવાના દાબીને જોતો હતો ને તમે કયા આ ડોહો તો જો કે બેઠો બેઠો કેટલું ખાય છે. હા હા
બેઠો બેઠો નહીં, જેટલા ગામમાં બમમાં ઉતરા આવી ને બા એકલા જઈને પહોંચી ગયો ખાઈ આવે.
હા, અલ્યા એ તો એક જણ નૂતરું હોય ને તો એકલો જ જાય. હા, બધા ના જાય. અને તારો બા તો જતા રહ્યા ને હવે તારું નૂતરા બધા તારા જ જવાનું બકા. હા,
હવે તો આવી જાય ઉતરા લ્યો હળો આગળ.
એ તો આવશે.
એ ભાઉ ધક્કો માર કે યાર,
હા તો હાલ શું ઉભો રહેવું તાણી હું?
માર કે જલ્દી.
તમે યાર હેડતા બેઠતા નહીં પણ
હાલે હા ભાઉનું યાદડું.
મારો ધક્કો એકલો જાઉં, હું તો જાઉં.
હા વેચી મારે હું યાદડું બકા. હેડ નકા.
તાણે હેતરું હેતરું નહીં કહેવાનું આખો દાડી.
હા આ યાદડું ને બાઈક પાઉ નું બાઈક હાડો. એ પાઉ, એ પાઉ મારે ચંપલ પડી ગયું.
બાઈકે નહીં કહેવાનું, બ્લેક ઘોડો કહેવાનો.
પાઉ મારે ચંપલ લાવજો બકા. હું કહું ચંપલ ના કહેવાય, ટાયર કહેવાય, ટાયર.
તમારો બાય નંખાયા હતા ને
હા એ તો બકા જો આ બાઈક ને ટાયર આવ્યું કે નહીં હેડવા ઓલે, એમાં આપણા હેડવા ઓલે ચંપલ એ ટાયર જ કહેવાય બકા. હા
એટલે તમારા બાય નંખાયા હતા ટાયરીમાં.
મારા બા
ચપ્પલ કહેવાય તો ચપ્પલ જ કહેવાય
હા મારા બાએ તો બધું નખાયેલું જ છે. તમે ધક્કો મારો. એ ભાઈ ભાઉ હું કહું તમે ધક્કો માર જલ્દી, ને તારી ડોશી હે ને તને જ ભાઈ બોલ છે ભાઈ, ખબર હે?
તમારા બા. હો
હા હા આ દિલુપાન ડોહો બે, દિલુપાન માં ડોહો બે જ્યાં તા તે આયા અડધી રાત કરીને પછી ખબર. પણ ભાવ વાત કહું, એક વાત કહું,
હવે તમે હેડું કે નહીં હેડું ખાલી એમ કહેજો.
પણ મારી વાતો પડતી ભાવ, એક વાત કહું,
હવે હું છે હવે એકની બે વાતો કરી નાખો.
તમે તમારા ડોશી તમે સંસ્કાર નહીં આલ્યા બકા. હા
એટલે આ સંસ્કાર મારે ના આલવાના હોય તો માવિતરા નીકળ શીખીને આવે હો.
પણ એમ તો કહેવું પડે, તમે થોડા મોડા જો ને તો ડોશી ભગા ના પડે. હા
એટલે આ રોધીને મેલ્યું હોય ને એટલે વહેલા ખાવાનું કે છે, ખાઈને જતા રહો હોવા ઉપર નહીં.
હા હા
એટલે જો જાવ ફરવા બરવા એમ.
એવું કે મૂકી દઉં યાર, જતા રહો એટલે ઉપર.
એટલે આપણે બે ભેગા હોય, આપણે બે ઉપર જ હોઈએ ભાઈ હો.
એ તો વાત સાચી છે. તું તારે હું જાય ને એટલે હું તને લઈ જાય ઉપર, તો ટેન્શન ના લે બકા.
હો મારા નહીં, હું તો પેલા શું છે
પણ એમ નહીં કહેતો હું, તું ધક્કો મારી જા અને એક વાત કહું, હેડે જા એટલે જલ્દી વાટે પટા. અને એમ નહીં કહેતો તું તાર ડોશી સંસ્કાર ક્યાં આલે મને એમ કહેજે.
તમે હેડતા બેઠતા નહીં લે હેડજો. હવે આ ઘરની વાત ઘેર રહેવા દો.
હા હા
આજ ન્યાલે અમે ન્યાળાની વાતો કરતા કરતા હેડો પછી બા ઓહ થાય એવો તમારા મનમાં.
એવું. અલે આ તો કીધું કે તારો બા ને હાથ ચડતો તો એનો જીતે દોડી નતા કેતા અને મર્યા ચેડે તો હું થાય.
ખરેખર તમને તો બા ઓહ પડે ને તો કોઈ એવી મજા આવે ને મને.
હા
હવે
તારો બા તો હારા હે બાપડા ના, એ વહા ના પડે. હેડ ધક્કો માર તું ફટાફટ માર જલ્દી ઘેર પહોંચી ગયા, તાર ડોશીને બોગા પાડતા પાડતા.
હા હળો સોના મને હળો હોય.
આ તો હવે આગેવાનને કાલ કહેવું પડશે તો મજૂર બજૂર મોકલી તો ઘઉં બહુ વઢાઈ દઈએ. પછી અમે વઢાવા આવી જાય, હા હું કહી જાય, ઘઉં રોટલી ખાધા ભેગા થઈએ ને. એટલે આ વળી કયો માગવા વાળો કોક હશે, પૈસા માગવા વાળો તો હશે કોક. હલો હલો, કોણ બોલો તમે? પેલા તમે રોશો નહીં, કોણ બોલો તમે? ના ના રોશો નહીં, ખાલી વાત કરો ને મને. પણ બુન તમે કહો તો ખરા તમારે શું થયું છે? રોયા વગર પહેલા મને વાત કરજો તમે, તો મને યાર કોઈક ખબર પડે. શું થયું તમને? કોઈ બોલ્યું તમને? કોઈ બોલ્યું નહીં? બોલ્યું તો પહેલા મને વાત કરો ને, તમારે થયું હોવું. હનો નોકરીનો સવાલ?
નંબરમાં ભૂલ થઈ એ કોકડામાં એટલે કના ઓકડામાં મારો નંબર લાગી ગયો એમ. નંબર હો લઈ ગયો ભૂલથી. પહેલાં યાર તમે મને રોયા વગર વાત કરજો. એટલે રજિસ્ટ્રેશનમાં મારો નંબર લઈ ગયો એમ. યાર રોહો નહીં યાર, પછી હું રોયો. હા પછી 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 હું રોયો પછી. હા એટલે હું કરવાનું કહેજો તમે મને. OTP આલવાનો એમ? OTP તો હું હાલ દે, તમે કોણ એમ કરું OTP હું હાલ દે. યા મારા OTP આલવામાં શું જાય? તમારી આખી જિંદગીનો સવાલ છે બુન. તમારી નોકરી એમ કરતાં મળતી હોય ને તો મારા OTP આલવામાં કોઈ જાતું નહીં. OTP હું હાલ દઉં, તમે ખાલી OTP મોકલો. બુનિયા તમે રોશો નહીં, હું OTP હાલ જ મોકલી દઉં. યા હાલ જ મોકલી દઉં, તમે ફોન ચાલુ રાખો, હાલ ના હાલ નાખો તમે ખાલી. 1161 આવી ગયો ને? આવી ગયો ને? સારું હેડો તાન, રોશો નહીં હો. હા કોકના આપણા એક OTP મોકલવાથી કોકની જિંદગી સુધરતી હોય તો ભાઈ આપણે એટલું તો ભાઈ આપણી ફરજ બને, એટલું તો ભાઈ આપણે કરવું પડે. આપણી બુન કેવી રોતી હતી, આપણે એટલો OTP આલ્યા હું જાય? OTP આલી દીધો, એની જિંદગી તો હવે સુધરશે. કનો મેસેજ આવ્યો? હે સીધા 50,000 ખાતામાંથી ઉપડી ગયા. છોકરો જ્ઞાન નહીં નવે તયા. હું તો અત્યારે ને અત્યારે મારા કરમ ફોડી રહ્યો. બહુ કર્યો. હવે પાછા જેવી રીતના લાંબા આર્યા પૈસા. હજી તો આયા તા તો ટેમ થયો નહીં અને જતા રહ્યા મારા પૈસા. હવે હું કર્યો? હું તો પૈસે ખોઈ રહ્યો ને પૈસા ખોઈ રહ્યો. એના કરતા દૂધ ખાધું હોત તો સારું હતું. પૈસા આવી ગયા ને મારે તો ભેંસાઈ ગઈ. હવે છોકરો તો નહીં પણ આગેવાનને ફોન કરવા દે. હલો.
હા બોલો જોરે.
આગેવાન.
હા બોલો બોલો. કેમ જોરે રોવા ડોશી મરી જાય છું? હાલો જોરે.
હલો.
બોલો તો ખરા, ડોશી મરી જાય છું? અમે આવીએ એવું હતું.
ના હું કહેતો તો.
હા બોલો બોલો.
તમે હાલ હાલ મારા ઘેર આવજો.
ચમ શું થયું વળી?
મારા ખાતામાંથી 50,000 જતા રહ્યા અચુબાના.
વળી કેમ બોલી લીધા તમારા ખાતામાં છે?
શિખર અચુબાના જતા રહ્યા 50,000.
તમે એ પણ કોઈના હાલતા નતા જોરે, તમે એ ઓછા હો.
મારે તો યાર છોકરો જ્ઞાન નહીં, હું તો જતા રહ્યા રાતે ઊંઘ ના આવે ને એવું કરીને મેં હું મારા કરમ ફોડી રહ્યો.
અને કોઈના OTP આલ્યો તો જોરે?
OTP તો યાર કોઈને આલ્યો નતો.
હા હા
પણ એક બુન રોતી હતી ને બચારી, એને કોઈક નોકરીનો સવાલ હતો.
હા, આ જોરે તાણી બુનત તમને છેતરી છે તાણ.
તે એને હું OTP આલ્યો હતો.
હા તા એક છેતરી છે. હળો મેં આવીએ હવે અત્યારે તમે બેહો, મિત્રો આવીએ મહેશજીને બેહડો હો.
તમે પણ યાર આગેવાન જલ્દી આવજો.
હા હાલ જ આવીએ હળો.
સારું.
આજીવન જોરે જ કોઈ ઓછા નહીં.
હા, બોલો મહેશજી. તેમ
ચેમ કે હું હમણાં 10,000 માગવા ગયો તો ને તે મને ઘસી ના પાડી દીધી હતી.
હા મહેશજી, વાત સાચી તમારી. મને 10,000 માં માજ્યા હતા તો આ જોરો તો ઓછા નહીં.
હા,
આમ તો હું મારે મન શું કહે કે નહીં મૂળ દઈ નહીં રૂપિયો.
એટલે મને એવું કર્યું એટલે મૂકું હો જે તો જ્યાં બધા લઈ ગયો તો સારું હતું. આમ તો
આમ તો મહેશજી હું એ રાજી તો થયો, પણ હવે આપણો ભાઈ છે એટલે થોડું દુઃખ તો થાય ને, ઉપડી જાય એટલે એમને શું લાગે.
દુઃખ તો થાય, અમને ખબર હે દુઃખ તો થાય, પણ હવે કરીએ શું? હવે એને ફોન કર્યો છે, જાવું તો પડે જ.
ના ના, હાલો જઈએ વળી, એનો કોઈક રસ્તો કરીએ. જોરાને શું લાગે કે જો આયા નહીં ઘરના હતા તો એના આયા રાજી થયા એવું થાય.
આમ તો ગરજ પડે તરત ચેવા પૂંખે પૂંખે રોતા હતા.
તો અબાર તમે જો ફોનમાં તો એવા રોય ને હાલ ના લાવો મહેશજી, હાલ ના હાલ હું કહો આવીએ જ છે, હાલો જઈને કોઈ વાત કરીએ.
હોય હારું હેડો.
મારી મેડી હારી હતી, કેટલું દૂધ કાઢતી, 5-6 લીટર દૂધ કાઢતી. હું તો મેડી વેચી મારી એમ પૈસા કોઈ દો.
ચોરે હવે ઊંધા પડી શું રોજ થોડા મને અમને સમજાવો તો ખબર પડે તમારે શું થયું તમારા અંદાજ
હું અહીંયા મારા આજ કરમ ફોડી નાખ્યા.
શું મને બતાવજો, તમે બતાવો, મેસેજ બતાવો એકદમનો.
આ જોવો તાણ.
આ ચૂકલા પૈસા તો મહેશજી ઉપડી ગયા.
એમ કરજો.
આ જુઓ 50,000 કેચ ઉપડે.
ઓવે 50,000 ઉપડી ગયા છે.
હવે જોરે મારી વાત હોભળો, ફોન લઈ રહ્યો.
આ જુઓ,
અને શું થયું તમારા અંગાત કોઈનો ફોન બોન આવ્યો તો?
હવે હું કરું? ફોન તો યા એ બુન્નો આવ્યો તો ને, તેરી મને કહેતી હતી કે OTP તમે મને હાલો, મારે નોકરીનો સવાલ.
હા,
તે મેં હાલ દીધો, રોતી હતી.
પણ જોરે એવી તમારે દયા ના ખાવા. અત્યારે તો તને છેતરવાના ધંધા ચાલે, રોઈને જ તમને ભોળવી નાખી.
પણ કેવું રોતી હતી, મને જીવ બળ્યો, હું એ રોવું રોવું થઈ ગયો તો આગેવાન.
હા, પણ હવે રોવાય રોઈ નહીં, 50,000 લઈ જઈ. હવે એમનું તો તમારું જોયું, એનું તો શું જોયું, એનું તો સારું ને ઉપરથી.
મને 10,000
તે હવે પાછા આવશે કે નહીં આવી?
હવે ના આવે આવતા હશે પાછા.
યા તો હવે જોરે ગયા, હા કે પટી ગયા હવે પૈસા.
ના ના, આપણે પટુને શાંતિ રાખો તો કરી હેડો, મહિનો રસ્તો કરો, તમે શાંતિ રાખો.
મને 10,000 આલ્યા હોત તો રોજ દાડા ના આવત,
હાલ્યા હોય તો સારું જ હતું ને, તો એટલા મારા કોક કરીને લેવા તો જ પા. આ તો અમૂર્તા
તો એ તમારે ઉઘરાણી કરવા થોત મારા જોડે.
કોક કોક તહેવાર આવે ને તો મહેશજી જોડે માગવા છો 10,000 મને નતા એટલે ખબર હે ને.
એ તો હાલ્યા નતા, પણ હવે હું કરજો, આના તમે મને લઈ આલો ગમે તે કરી.
હાર હું લઈ આલો, તમે બંધ થોડો રોતા બંધ થઈ જાઓ.
એ ભાવ ઠેલો કે યાર, ઠેલો યાર, હું તો હવે થાચી રહ્યો હું.
એટલે આ ઠેલું તો ઠેલો, આ મારું બાઈક રહ્યું ને, હવે મેલીને તમે વાટમાં જતા રહો.
હા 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 હા
હવે ને હું કંટાળ્યા દોરી દોરી બાઈક, હવે હું ના દોરું બાઈક બાઈક.
એ ભાવો બકા, તમે ધક્કો જ માર્યો દોરવાનું તો હું દોરીશ. હા
હા તે ધક્કો તમે મારો, હું દોરીલું લાવો.
હા, મારા ને ઢેચાણ દુખે ને એટલે બકા ધક્કો મારે હેડ.
તમારે તમે પગ દુખાય છે, ત્યાં નહીં દુખતા અમાર તો.
તે તારા કરતી હવે મારી ઉંમર કાણી છે બકા, એટલે ઢેચાણ દુખે એમ તો ક્યાં.
બે હે ને હરખા જ છીએ.
હા હા, એટલા આઈટમાં હરખા છીએ, ઉંમરમાં તો બકા તારા કરતી મોટો.
ઓવા
હા
એ તો સન માર જેવા જ છો ને.
હા, હું લેવડો ધક્કો મારો.
હા તમે હવે સોના મને ધક્કો મારો, હું દોરીલું લાવો.
ના તો ધક્કો મારજે.
હા ખરેખર હું એવો કંટાળે બાઈક એકલો ખભા કરીને લઈને જતો રહું.
હે, આ યાદણું વેચી માર કે યાર, તું હું કહું તો
ઓવા યાત્રું નહીં, યાત્રું યાત્રું નહીં કહેવાનું. શું કીધું?
યાદરું ને યાદણું યાદણું.
યાત્રું નહીં એ તમે બોલ્યા બોલ્યા વાત પછી બોલતા ના, કાળો ઘોડો કહેવાનો.
હા, કાળો કાળો ચો કાળો.
ઓવા
હા તો
તમે હવે હેડી જાજો, સીધી દાય હેડી જાજો.
એ ભાવો એ બધું તો જવા દ્યો, તો ધક્કો મારી જા. હું કહું જોયા તારે ડોશીના હવે તું થોડા સંસ્કાર લાલ બકા. હા
યા એ તો એવા માવતરા ના હાલવાના હોય, મારે ના હાલવાના હોય, તમે હેડવાન કરો.
તો ચાણે હું તને આવું કહું તાણે તું હિંમત કોઈ ઉભો રહે ગયા, એ તો એના માવીતરના સંસ્કાર આલવાના હોય. પણ બકા આવો ડોશી તારા ઘણા હવે ડોશી હવે લાકડા જવા થઈ ને તું એ લાકડા જવા થયો હોય એટલે હા
યા માપી માપી બોલવાનું હો.
પણ માપે માપે જ બોલવું પણ હવે તો માવીતર બાપડા તો તારા હાહુ ને હાહરો બાપા કંઢા થઈ ને હવે ઈવાની જવાની ઉંમર થઈ ગઈ બાપડાની. હા અને એટલે હા સંસ્કાર તારા આલવા પડે. હા પેલા આગેવાન એક દાડ મને શું કહેતા હતા કે પેલી પાવની ડોશી તો રહી ને કે ચેવું ભાવન બોલતી હતી.
શું કહેતા હતા? હા
હવે એ આગેવાનને ખબર પડી છે, હવે શું કરવાનું કે મારે.
એ આગેવાન એ ના જો જો આગેવાન પોણા કરીને પણ ઈવાને બોલતા જ આવડતું નહીં.
હા
હું કહું નહીં.
હા પેલા અને એકદમ મહી ગયું કહેતા હતા મને કે દિલુબા, હું એકદમ શિવન શેઠો થઈને હેડો હતો ને કે દિલુબા આમાં એક વાત કહું.
શું કહેતા હતા?
મુક આ યાદનું ભય પડશે ઉભો રે કે
એ યાથરું નહીં કહેવાનું.
હાર માર વાતો કે મહીજી મને શું કહેતા હતા ખબર કે એ દિલુબા મું કીધું કે આ બાજુ એક વાત કહું.
હા એમ શું કહેતા હતા?
મું કીધું કે તમે કે કોઈ વાત વાપરી? મું કીધું શું વાત? કે પેલી પાવન ડોશી રે ને પાવન ડોશી. મું કીધું હોવા. તે કે આ પાવન તો કે એકદમ કે સુટી વાસંડી મેલી હતી. મું કીધું ચેમ? કે આ પાવ કે પેલા ચાર ઉપાડવા નતા જાય ને એટલે કે મહીજી.
શું કહેતું તું? યા ઈવન ડોશી હે ને હમી રહેતી નહીં, માર માર જ કરે હ.
હા ના ના બકા એ વાત તો ભૂલી જો તમે.
ઓ યા માઈક આંગલી જેવું જ કરી એવો.
હા હા પણ એ માઈક આંગલી તો હાલે યા કોણ છે ને કોણ નહીં તો આખા ગામમાં ખબર છે બકા. હા હવે બીજું મારા કોઈ વધારે લેચકર કરવું નહીં, તારે ડોશીને ખાલી સંસ્કાર આલો. હા હા તો યા તમારા વાદે વાદે અમારી આબરૂ જાય છે.
હા તમે બોલ્યા
હા
એટલા હવે બોલ્યા વગર હેડ ના ભાઈ બાના ઓહ કરે ચેડે એવું.
તારો બા તો જો હવે જો એનાથી આગળ જાજો.
ખરેખર એવું થાય ને.
હા એ ભાવો આવું કહું હા આટલા તો આયા હા થાચી લોચો થઈ ગયા.
હું
હા એ યાદનું હવારમાં તું વેચી માર.
યાથરું નહીં કહેવાનું.
હા હારું આ બાઈક રહ્યું ને હારું આ કાળો ઘોડો રહ્યો ને હવારમાં તું ને જે કોઈ પૈસા આલે ને 5-10 હજાર રૂપિયા તું તાર પતરાઈ દેજો, આપણે બીજું લાવશું.
ઓ યાથરું નહીં કહેવાનું, કાળો ઘોડો કહેવાનો. હા એટલે તમારા બાય નતું મને લઈ આલ્યું કે લે ભાવ હું મફતમાં આલ દઉં તને.
હા કે હું કીધું તું તને બકા આ તારા યાત્રા ઠકાણું નહીં તો મારું.
એટલે યાથરું યાથરું નહીં કહેવાનું, કાળો ઘોડો કહેવાનો.
હા આ યાદણું જ કહેવાય.
ઓ
હા ના હેડે ને એટલે બકા યાદણું જ કહેવાય. હા
ખરેખર તમે મારી મગજની પથારી ફેરવ્યા કર તમે જાજો હોય છે હવે.
જાવ નહીં આપણા જો આ જોરે ઘર તો આવી જવા થયું છે, હવેથી સીધા આપણા ઘેર શેઠા હુહરા જતું રહેવું છે આમ ફરીને.
ઓ હવે હવે સીધા હુવરા જતું રહેવું.
હા
પણ હું કહું પેલા જોરાઈ નીકળ પૈસા તો હશી તો એથી આ 10,000.
હા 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 એ જોરે કોઈને પૈસા ના આલે બકા. હા હા એ કાટ મને કાઢશે આપણો ભાઈ છે ને, પણ એ તો દુશ્મન છે દુશ્મન.
હા પણ એ તો ખાલી કારણ ખર જોરણ ક્યાં તાર જો જવાનું તાર બાઈક લઈ જજે, ખાલી 10,000 માં નુસી ના.
હા હા પેલા આજીવનના બે જણા ગયા હતા, અહીંયા ખાલી કલાક જોતી 5,000 રૂપિયા જોતા હતા.
હા તે એ તો યા એ મૂળીના ખોયેલા સીધ બધા બે બે રા મહીજી બે બે પૈસા લઈને પછી હાલવા નહીં આવતા.
હા એ બે બે ખોયેલા નહીં, એ એવું નહીં બાપડા તરત આલ દો છે, પણ યા આ જોરે ને પૈસાનો પાવર વધી ગયો બકા. હા ઈવન
પાવર નહીં એટલે ઈવન ઈવન બાય કદી આ સાયકલ ચલે ચલે મરી જાય, બાઈક તો કદી લઈ આલ્યું નહીં.
તો યાર તારા ને કાલથી જોરે ઘેર રહેવા જતો રહી ગયો. હા હા, તો જોરે ખેંચી ખેંચી મરી જાય પણ ઈવન ઘેર જતો રહી ગયો.
જોરાઈ જ્ઞાન નહીં એટલા એમ નહીં કહેતો મો,
હા તું, હા
એટલા એમ નહીં કહેતો. યા એ જોરાઈ ની કાન જોયું ને એટલે ખાલી જોરાઈ ને પોણી ચડાય ખાલી, તમારે ખાલી હો હો કહેવાનું.
તો ધક્કો મારજે જલ્દી ઘેર જાવ હેઠ.
લે હળો આવો.
એ ભાવો અલા ધક્કો માર કી યાર.
હા
એ આ તારું યાદણું અને આ જોરાઈનો ચોપો યાદણું ખોલજે.
એટલે યાત્રા યાત્રા નહીં કહેવાનો, કાળો ઘોડો જ કહેવાનો.
અલા ખોલકી યાર, હવે મને માથું ચડ્યું છે. હા દોરી દોરી
માર તો ફ્રીજ છે માથામાં.
ફ્રીજ છે ને
ઓહો એટલા ને ઊનું નહીં થતું.
એટલે એવું મને ફ્રીજ કરી આલ કે મારા મગજ.
ઓય ઠોકો આવો, આય કાણ ભાઈ નાખો હું ચોપો.
હા ના પેલો જોરિયાનો પણ આપણા રોજ વતીને હેડીને આવવાનું હોય ને પછી હેડવા ના દે રહ્યો પાવ, ખબર છે ને? અમે કાટતો સહી રહ્યો પાવ.
આવા દે આવા દે આવા દે.
હું આબા દો આબા દો.
કદી ટાણ મારતા શીખવાડ્યું તમારા બાએ?
એ બાવો બાહો મને મારા બા તો મને બધું શીખવાડ્યું કે થાપા દોત મોઢામાં છે ને એટલા બધા એકે નહીં રાખું.
કાકા, માં બદલવ લાયા હતા હવારના જ્યાં.
તું પેલા ઓમાય
અલ્યા કાનું ટેણી હું અલ્યા આગવા કે હું દેખાતો નહીં આમાં આગવા. અલ્યા ભાવ આ તો તારું ટેણી હું.
હવે ઓળશો તારનો, હવે ઓળશો.
હા આવા નહીં બકા ઓળખું હું પણ અંધારામાં દેખાતો નતો.
એટલે ઓમ ભરે છે ઈવન તું ઓળખાતો નહીં, ઓમ ભરે તું આબરૂ કાઢી મારી.
એમ નહીં કેતો.
હા
આ પૂગજે તાર કાકો ખાવાનું લાય.
લાયા કાકા?
કશું લાયા નહીં હું હવારનું ખાવાનું.
તારા કાકો તારા મહાનિકન ટેટી તળબૂચ ને બધું આવ્યું તો યા તે મૂકી કીધું તારા છોકરા ઓલે ખાવાનું લઈ લેતા. તારા કાકો કે ખબર મારો છોકરો કે કોઈ એવું ખાતો નહીં. અને આ બજાર આવીને બજાર વચમાં તે કીધું આ વચ્ચે પેલું ચવાણા પેકેટ લઈ લે. તે કે મારો છોકરો તો એવું કે તળેલું બળેલું નહીં ખાતું, તું નહીં ખાતો તળેલું?
ઓહો, ખાઉં, બધું ખાઉં.
તો આ તારો કાકો યા.
હલ્યા તળેલું ચોક હોય તને ઉતરો નથી તળેલું
નહીં થતી મને તો બધું બધું ખાઉં.
તો ગાડી ચોકણ ખોઈ તાણી.
ગળ્યું ખાઉં.
અને આ તારા કાકા ને જોરાવા બકા લાવતા. હા પૈસા કાઢવા પડે, પૈસા કેટલું ભેગું કરશે તારો કાકો.
યા બંડલ પડ્યું ગીજામ બતાવો.
હા આ બંડલ પડ્યો જ ને કઈ હતા દોરી ના આવતા બકા.
હા
હા
યા યાત્રા યાત્રા નહીં કહેવાનો, બ્લેક ઘોડો કહેવાનો.
ના નાહી દે હમણાં શેઠ દોરીને લાવ્યો ને. આ તાર કાકો ચોકથી મફત લાવ્યો. હા એ તો મને ખબર જ હતી કે અરે ને છોકરાને ખાવાનું નહીં લાવતો તો બાઈક તો પૈસા નહીં લાવ્યો.
લે તું હું તારા બાની આબરૂ ખોવરાવી મફત લાયો હું?
ત્યાં તો હા ને અત્યારે ક્યાં જતો રે. હું તારો ઓલે બજારમાં સવારે ધરાક લઈને આવ્યો હો. હું કીધું આ યાદણા છે ને હું સવારે વેચી મારું અને આ પૈસા આવે ને બધા તને આલ દઉં, તું તાર વાપરજો. આપણે બે લુકડા બુકડા બધું લેતા આવીએ, તાર કાકાને કોઈ આલું નહીં.
હા તારા બાએ વેચી જા તને બધું લઈ આલ હું, તું જા અત્યારે જતો રહે જા.
તો ઘેર જતો રહે તાર હો. લે એ ભાવ ધક્કો મારે.
એટલે આ છોકરા વચ્ચે આબરૂ નહીં કાઢવાની, આ બોલ્યા બોલ્યા ફેર નહીં બોલવાનું.
હા છોકરાને ખબર છે કે મારો બાપ કંજૂસ છે. હા એટલે વધારે ઊંચારી કરવાની આવતી નહીં ભાવ. હા હા
હવે ખાલી ખોટી મગજની પથ્થર ના ફેરો, હળો જોરાઈ કે લ્યો.
હા ધક્કો મારો હડો તમે.
અરે તમે કદી કોઈને 10,000 રૂપિયા ના આલતા ચેવડી છેતરી કોઈ ખબર ના પડી.
પણ આગેવાન પેલી બુન એવું કરતી રોતી હતી ને એટલે મને જીવ બળી ગયો.
હા હા, હાલ જ આવ્યો, હાલ જ આવ્યો.
બુનને તો
તમે શેઠે બેહવા, હું હાલ જ આવ્યો. દાંતણ પોણી બધું લઈને હાલ જ આવું હો. હા, આવ્યો આવ્યો, હાલ.
ઓ સતરાય શું કહો?
હા, બોલો બોલો આગળ.
આવો રમણ શું હેડા ખાય ખા?
આ મજૂર આવીને બેઠા છે શેઠે, તો ઘઉં પેલા દાંતેડ પોણી લઈને જાવું મારે.
5 મિનિટ બેહો તો ખરા, મેં આવીને બેઠા હો, બેહો તો ખરા.
ના ના, બેસ્યા જેવું નહીં, મારે પેલો મજૂર વાટ જોઈ રહી.
જો તમે હવે કદી નવરાત નહીં હોતા, જો ધડહડો.
એમાં ચાર મળે તો હું વઢાઈ નખાવું હો.
હા જો હળો. હા જો રે, તમે 10,000 આવતા નહીં, બૂન તો રહે ને, તો પૈસા લેવા માટે બધું બોલે, હારું હારું બોલે, રોવન બધા નાટક કરે.
હા
આ ભાવ ઠેલો કે ઠેલો?
પણ રોતી હતી ને એટલે મને પછી જીવ બળ્યો.
હા આગેવાન, આ મહીજી બધાને કેમાં જોરે નીકળ દુશ્મન.
આવો દિલુભા, આવો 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 કોમ દિલુભા, આવો આવો
આવો આ બાજુ આવો.
હે આગેવાન, આ યાદનું રહ્યું ને તો વેચી મારજો તમે, અમુક કંટાળે હું.
આ બાજુ. હા હા, એ યાત્રાનું પછી હોય, તમે આવો. આ જોરેને ચીવી બીના બની
એટલા બે આયા આગેવાન યાદરે દૂર નહીં કહેવાનું.
પાવું. મારી વાત વાપરો તમે, બેહો દિલુભા. હોય જુઓ, કોકનું દુઃખ જુઓ તમે,
આ જો
હે જોરાન ડોશી જતી રહી હું.
આ દુઃખ જુઓ હોય. ના ના, એવું નહીં, આ તો બીજું દુઃખ થયું.
હે હા શું થયું?
ડોશી નહીં જતી રહી, પૈસા જતા રહ્યા છે.
હે પૈસા તો તારે હોજા હોજા, તારા તો હોજા, અમે કોઈને હાલતો નહીં હારો પૈસા.
ઓવે
દિલુભા 50,000 રૂપિયા ઉપડી જાય,
ખરે ખરે મારો બાઈક અમુક 10,000 લેવાના હતા. અરે શના હાલ હવે મને લાગતું નહીં કે હાલ આર્યો.
50,000 રૂપિયા તો તારે.
50,000 રૂપિયા ઉપડી જાય. બોલો ખાતામાં જો આવ્યો આ મેસેજ પડે જુઓ.
આ જો યા, આ જો.
અને હું ભાવ જો 50, એવું ના કરે, એવું ના કરે.
હારું કર્યું
હા હે, એવું ના કહેવાય.
પાવ એવું ના કહેવાય.
હાવ તો આપણો પૈસા, હા ભલે કોકના પૈસા ના હાલતો.
કોકનો
ભાઈ નહીં, મને તો કીધું આર્યા પૈસા જોરે મેં કોકના ભૂલથી આવી ગયા, મને એવું લાગ્યું.
હા ત્યાં જો રે
આય નહીં ગયા, ઉપડી જાય.
એવું હતું રે.
50,000 જતા રહ્યા.
હોવા દિલુભા, 50,000 ઉપડી જાય.
હા તેમને આ જોરે ચીજ ના જતા રહ્યા પૈસા.
એક બુનનો મારામાં ફોન આવ્યો હતો હમણાં, તે રોતી હતી, તે કે મારા નોકરીનો સવાલ ને નંબર ભૂલથી તમારો પેલો થઈ ગયો.
હા હા
તે કે
એ મૂર્ખા મૂર્ખા, તને OTP આલો તું.
પછી OTP કીધું એટલે પછી હું OTP આલ્યો.
એટલે મૂર્ખા મૂર્ખા, તું કર આ ઘરવાળાના પૈસા કોઈને હાલતો નહીં અને ઈકણ તું હાલીને બેસી ગયો મૂર્ખા.
પણ યાર પૈસા નતા આલ્યા, મેં એક એને OTP આલ્યો તો રોતી હતી ને તે પછી મુએ મને પછી જીવ બળ્યો.
અલ્યા પણ તું મૂર્ખા વેળા કોમ કરે બકા. અત્યારે તું ફોન કરે જ નહીં કોકના, તું અત્યારે ફોન કર તો એમ બોલશે સાયબર કામનું બોલશે પેલું.
પણ આગેવાન આ તો યાર આ મારું પારનો આપણને જીવ બળે ને એવી રીતના કરતી હતી કે મારે નોકરીનો સવાલ ને ભવિષ્ય મારું જ પેલું
હા હા,
એટલે આગેવાન અને વાયન બાય કદી OTP નું શીખવાડી દે બધું.
થાય કે.
પણ બાવ મુના ગયા પાવ.
એ બાહો હું નહીં બકા વાપર તું ભાવ ત્યાં. પણ જોરે હું કહું તમે, અત્યારે આ ફ્રોડ કિસ્સા વધી ગયા બહુ ઓનલાઈન ના. અત્યારે ઓનલાઈન નો જમાનો થઈ ગયો ને, એટલે બકા ગમે તેનો ફોન આવે કે ગમે તેનો OTP માગે કે રોવે ગમે તે કરે, કોઈને હલાય ના બકા. હા
દિલુભા સાચી વાત છે તમારી, અત્યારે આવા જ કિસ્સા બને.
પણ મને આવી ખબર નથી.
હા, આરી વાત સાચી કીધી.
પણ હવે મારી વાત વાપરો, હવે તારા પૈસા તો અમે તો નહીં લઈ આલી કે, પણ હવે જઈએ અત્યારે હળો પોલીસ સ્ટેશન જઈએ સાયબર કામમાં કમ્પ્લેન કરવા.
હા
હા બરોબર, એકાંતથી કોઈક થાય ને તો તમારા પૈસા આવી ગયા તો આવી ગયા, નક પછી ગયા, બરોબર.
હમ
દિલુભા લ્યો હળો, આ તો ભેંસના પૈસા હતા, ખરી મજૂરીના પૈસા હતા. હવે જોડીને આપણે પૈસા લઈ આવવા પડશે.
હું તો યાર દૂધ ખાવા બેસે રાશી નહીં.
હા પણ જોરાઈ આમ તો આગેવાન એના વાક શું બા.
ઓવો
સાચી વાત.
વોક તો દિલુભા છે, પણ આપણા પૈસા એટલે આપણે થોડું વિચારવું તો પડશે ને. હવે
ઓવન તો પૂરેપૂરા વાક્ય હોય.
વોક તો માહિતી ઘણા છે, તમને નહીં આલ્યા, મને નહીં આલ્યા, કે દિલુભાઈને કોકદાર નહીં આલ્યા હોય અમને.
હું તો આવો તો ને આ તમારા શરમે આવ્યો.
અને
હા તો પણ આપણો પૈસા એટલે આપણે આવવું પડે.
અને આના ઘરમાં તો તમે પૈસા આલ્યા ને મેં પેલા શું કર્યું હોય, શું કહેવાય, મહીજી કહેવાય ઓછી ના પેલી મદદ મદદ હા, એ મદદ કરી હોય ને તો એ કોક દાડો આડો આવો બકા.
ઉશીના પાસીના કરવા પડે, મદદ કરવી પડે.
અને આ તો આજીવન તમે એકદમ ના પાડી ખબર 5000.
દિલુભા
ના તો હું પાડી દે બધાને, હું ના જ પાડું.
હા,
અવાજ.
આગળ વાત આપડા હું તો ને હાલ 10,000 મારે બાઈક હમું કરવા લઈ જતો, પણ હવે કઈ 10,000 લે જેવું રાખ્યું જ નહીં.
હા, એમના જોડે સહી નહીં તો ભાવ શાંત. દિલુભા હવામાં ઢીલ ના રાખશો, કરો ઉતાવળ લેડો લેડો.
હવે એમ કરો, આપણે જઈએ લ્યો હડો પોલીસ સ્ટેશન સાયબર ક્રાઇમમાં અને આપણે ફરિયાદ નોંધાઈએ, બરાબર?
હા હા, ફરિયાદ નોંધાવી જ પડશે.
કેમ કે અહીં નહીં, આ ભાવનું યાદનું લઈને તો મેળ નહીં આવે.
હા, બરોબર છે.
તમે તમારી ગાડી લેતા આવજો,
હા, હું મારી ગાડી લેતા આવું, લેડો આપણે ગાડી બધા હડો.
અમે આગળ આવીએ ને તમે ગાડી લઈને આવો.
હા હા, હું લઈને આવું હડો.
લે હળો તાણ હવે.